નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને પોસ્ટ ઓફિસની બેસ્ટ યોજના વિશે માહિતી આપીશ. મિત્રો, વિડીયો પૂરો જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. હું આવી નવી માહિતી લાવતો રહું છું, એટલે મારો વિડીયો તમને પહેલાં મળે એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પોસ્ટ ઓફિસ તરફથી ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો જો તમારે મંથલી કટકે કટકે બચત કરવી હોય, એટલે કે 1000, 500 એવી રીતના તમારે બચત જો માસિક કરવી હોય તો મિત્રો આપણે માસિક બચત યોજના માટે પોસ્ટ ઓફિસમાં તમારા માટે કઈ બેસ્ટ યોજના પોસ્ટ ઓફિસમાં છે અને જો તમારે એકી સાથે તો લમસમ રકમ ફિક્સ ડિપોઝિટ તરીકે મેકવી છે તો તમારા માટે કઈ બેસ્ટ યોજના છે, આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપીશ. વિડીયો પૂરો જોજો. તો સૌ પ્રથમ આપણે જોશું કે પોસ્ટ ઓફિસમાં માસિક બચત પ્લાન કેટલા છે. તો મિત્રો, સૌ પ્રથમ છે રિકરિંગ ડિપોઝિટ. મિત્રો, આ યોજના 5 વર્ષ માટેની છે. 5 વર્ષ માટે તમે મંથલી મિનિમમ 100 રૂપિયા, મેક્સિમમ કોઈ લિમિટ નથી, તમે માસિક બચત એવી રીતના કરી શકો છો મંથલી મંથલી. મિત્રો, આ યોજનામાં 6% વાર્ષિક વ્યાજદર આપવામાં આવશે, જે ચક્રવૃદ્ધિ વ્યાજ છે. જેટલી રકમ તમે ભરી છે 5 વર્ષ પછી તમને પાછી મળી જશે. તો આ પણ યોજના એક સારી છે. 5 વર્ષ માટે જો તમારે રોકાણ કરવું છે તો તમારા માટે આ બેસ્ટ યોજના છે. બીજી મિત્રો, જો તમારે મંથલી બચત કરવી છે અને થોડોક લોંગ ટાઈમમાં જવું છે તો મિત્રો પબ્લિક પ્રોવિડન્ટ ફંડ કરીને એક યોજના ચલાવવામાં આવે છે પોસ્ટ ઓફિસમાં, જેમાં મિત્રો સારું એવું વળતર છે. જેમાં આપણે ટોટલ આ 15 વર્ષ માટેનું એકાઉન્ટ ખુલશે, જેમાં મિત્રો આપણે મિનિમમ 500 રૂપિયા અને મેક્સિમમ 1.5 લાખ સુધીનું ફાઇનાન્શિયલ યરમાં આપણે રોકાણ કરી શકીએ છીએ. એટલે કે મંથલી મંથલી જો તમારે 500 500, 1000, 2000 જે પણ આમાં ઇન્વેસ્ટ કરવા હોય આ એકાઉન્ટમાં તમે કરી શકો છો, જેનું ચક્રવૃદ્ધિ વ્યાજ 7.1% તમને 15 વર્ષે પાછું આપવામાં આવશે. મિત્રો, યોજનાનું કેલ્ક્યુલેશન કરીને બધું હું તમને જણાવીશ, વિડીયો પૂરો જોજો, આગળ હું તમને તમામ માહિતી આપીશ. નેક્સ્ટ મિત્રો, જો તમારી ત્યાં દીકરી છે અને એની ઉંમર 1થી લઈ અને 10 વર્ષની અંદર છે તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો, જેનું નામ છે સુકન્યા સમૃદ્ધિ યોજના. આ યોજનામાં મિત્રો આપણે મિનિમમ 250 અને મેક્સિમમ 1.5 લાખ સુધી વાર્ષિક જમા કરી શકીએ છીએ. તમે મંથલી મંથલી કોઈ પણ રકમ 250થી લઈ અને 1.5 લાખ સુધી કોઈ પણ રકમ જમા કરાવી શકો છો. આ યોજનામાં મિત્રો તમને ચક્રવૃદ્ધિ વ્યાજ આપવામાં આવશે, 8.2%નું ચક્રવૃદ્ધિ વ્યાજ દર છે. યોજના સારામાં સારી યોજના છે. 15 વર્ષ માટેની આખી યોજના છે, જેમાં આપણે 15 વર્ષ સુધી પૈસા ભરવાના છે અને ત્યારબાદ 21 વર્ષની દીકરીની ઉંમર થાય ત્યારે તમને ચક્રવૃદ્ધિ વ્યાજ સહિત તમારી રકમ પાછી મળી જશે. મિત્રો, વચ્ચે તમારે ઉપાડવાની પણ સુવિધા છે, અમુક 18 વર્ષ પછી તમે ઉપાડી પણ શકો છો. તો મિત્રો, નેક્સ્ટ તમને જણાવું કે પોસ્ટ ઓફિસમાં અધર એક યોજના ચલાવવામાં આવે છે, જે લિમિટેડ વ્યક્તિઓ માટે છે, જેનું નામ છે પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સ અને રૂરલ પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સ. જેમાં પીએલઆઈ છે, જેનો લાભ આપણે ગવર્મેન્ટ કર્મચારી હોય, જેવા કે રાજ્યના અને કેન્દ્રના, ત્યારબાદ પ્રોફેશનલ હોય, ત્યારબાદ ગ્રેજ્યુએશનની ડિગ્રી ધારકો હોય વગેરેને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. ત્યારબાદ આરપીએલઆઈ છે, જેને રૂરલ પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સ તરીકે ઓળખવામાં આવે છે.
તેને મિત્રો માત્ર ગામડાના વ્યક્તિ છે એ જ આ યોજનાનો લાભ લઈ શકે છે. આમાં મિત્રો એક ફિક્સ પ્રીમિયમ આવે છે, જેમાં તમને એક રિસ્ક કવરની સાથે આપણે બચત કરી શકીએ છીએ, જેમાં મિનિમમ આપણે 5 વર્ષથી લઈ અને તમારી એજ 60 વર્ષની થાય ત્યાં સુધી આમાં રોકાણ કરી શકીએ છીએ. આ પણ એક સારી એવી યોજના પોસ્ટ ઓફિસ તરફથી ચલાવવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, તમારે જો ફિક્સ ડિપોઝિટ એટલે કે લમસમ રકમ એકી સાથે પોસ્ટ ઓફિસમાં મૂકવી છે તો તમારા માટે બેસ્ટ યોજના છે ટાઈમ ડિપોઝિટ, એટલે કે એમાં 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ એવી રીતના આપણે ટાઈમ ડિપોઝિટ એટલે કે એક જાતની ફિક્સ ડિપોઝિટ તરીકે પૈસા મેકી શકીએ છીએ, જેમાં આપણને 1 વર્ષની એફડી માટે 6.9% વ્યાજદર આપવામાં આવશે. જો 2 વર્ષ માટે મેકીએ છીએ તો 7%, 3 વર્ષની જો એફડી કરાવો તો 7.1% અને 5 વર્ષની કરાવીએ છીએ તો 7.5% જેવું વ્યાજદર આપણને ચૂકવવામાં આવે છે. નેક્સ્ટ મિત્રો, જો તમારે 5 વર્ષ માટે જ મૂકવી છે, એફડી કરવી છે, તો એક યોજના ચલાવવામાં આવે છે જેનું નામ છે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ, એટલે કે એનએસસી તરીકે ઓળખાય છે. આ યોજનાનું મિત્રો વ્યાજદર છે 7.7% જેવું વ્યાજદર આપવામાં આવે છે. તો જો તમારે 5 વર્ષ માટેની જો એફડી કરવી હોય તો આ યોજના તમારા માટે બેસ્ટ છે. નેક્સ્ટ મિત્રો, તમારે થોડુંક ઝાઝા ટાઈમ માટે તમારે એફડી કરવી છે તો તમારા માટે બેસ્ટ યોજના પોસ્ટ ઓફિસમાં છે કિસાન વિકાસ પત્ર, જેનું નામ છે કેવીપી તરીકે ઓળખાય છે. મિત્રો, આમાં 7.5% જેવું ચક્રવૃદ્ધિ વ્યાજદર આપવામાં આવે છે. 9 વર્ષ અને 7 મહિનામાં તમારી જે રકમ તમે મૂકી છે એને ડબલ કરી દેવામાં આવશે, એટલે કે જો 1 લાખની રકમ આપણે મૂકીએ છીએ તો એના 2 લાખ તમને પાછા મળશે. મિનિમમ મિત્રો આમાં 1000થી લઈ અને સોના ગુણાંકમાં તમે ગમે એટલી રકમ મેકી શકો છો. તમે 5 લાખ મૂક્યા છે તો તમને 9 વર્ષને 7 મહિનામાં તમને 5 લાખના 10 લાખ રિટર્ન આપી દેવામાં આવશે. નેક્સ્ટ મિત્રો, જો તમારે કોઈ મહિલાના નામે પૈસા મેકવાના છે એફડીમાં તો એના માટેની બેસ્ટ યોજના છે મહિલા સન્માન બચત પત્ર. આ યોજના મિત્રો ભારતની કોઈ પણ મહિલા એકાઉન્ટ ખોલાવી શકે છે. 2 વર્ષનું ટોટલ એકાઉન્ટ છે. આમાં લમસમ આપણે મેક્સિમમ 2 લાખ સુધી તમે આમાં ઇન્વેસ્ટ કરી શકો છો. 7.5% લેખે આનું જે વ્યાજદર ચક્રવૃદ્ધિ થતું હોય છે એ 2 વર્ષ પછી તમને પાછું આપી દેવામાં આવશે. મિનિમમ આપણે આમાં 1000થી લઈ અને મેક્સિમમ મિત્રો આપણે 2 લાખ સુધી આમાં રોકાણ કરી શકીએ છીએ. આ પણ એક એફડી તરીકે સારી એવી યોજના છે. નેક્સ્ટ મિત્રો, જો તમારે લમસમ રકમ એક સાથે મૂકી એનું વ્યાજદર તમારે મંથલી મંથલી જોઈએ છે તો તમારા માટે બેસ્ટ યોજના પોસ્ટ ઓફિસમાં ચલાવવામાં આવે છે માસિક આવક યોજના, જેને મિત્રો આપણે એમઆઈએસ તરીકે ઓળખીએ છીએ, મંથલી ઇન્કમ સ્કીમ. જેમાં મિત્રો આપણે જે લમસમ રકમ મૂકીએ છીએ મિનિમમ 1000થી લઈ અને મેક્સિમમ આપણે સિંગલ એકાઉન્ટમાં 9 લાખ સુધી મૂકી શકીએ છીએ અને જોઈન્ટ એકાઉન્ટમાં આપણે 15 લાખ સુધી ઇન્વેસ્ટ કરી શકીએ છીએ, જેનું ચક્રવૃદ્ધિ વ્યાજ આપણને 7.4% વાર્ષિક આપવામાં આવે છે. એનું વ્યાજદર મિત્રો આવતા મહિનેથી જ આપણા સેવિંગ એકાઉન્ટમાં આવવાનું ચાલુ થઈ જશે, એટલે કે એક અલગ સેવિંગ એકાઉન્ટ તમારે ખોલાવવાનું રહેશે, જેમાં આનું વ્યાજ તમને મંથલી મંથલી એટલે કે એક માસિક આવક તરીકે તમને આપવામાં આવશે. આ યોજના પણ મિત્રો બેસ્ટ છે. ત્યારબાદ નેક્સ્ટ, જો તમારે અહીંયા સિનિયર સિટીઝન છે, 60 વર્ષથી ઉપરના કોઈ વ્યક્તિ છે તો એના નામે પણ આપણે એક એકાઉન્ટ ખોલાવી શકીએ છીએ.
જેનું નામ છે મિત્રો સિનિયર સિટીઝન યોજના. તો મિત્રો, આ યોજનામાં આપણે મિનિમમ રૂપિયા 1000થી લઈ અને મેક્સિમમ 30 લાખ સુધી તમે કોઈ પણ રકમ આમાં જમા કરી શકો છો, જેનું ચક્રવૃદ્ધિ વ્યાજ તમને 8.2% વાર્ષિક આપવામાં આવે છે. જે વ્યાજ મિત્રો આપણે એક અલગ સેવિંગ એકાઉન્ટ ખોલાવવાનું રહેશે, એમાં દર 3 મહિને જે આનું વ્યાજ થતું હોય છે એ તમને તમારા સેવિંગ એકાઉન્ટમાં આપી દેવામાં આવશે. એટલે કે જો તમારે સિનિયર સિટીઝન હોય, એના નામે એક પેન્શન જેવું તમારે ચાલુ કરવું હોય તો લમસમ રકમ એમાં એડ કરી અને એક સેવિંગ એકાઉન્ટમાં તમે દર 3 મહિને આનું વ્યાજ તમે લઈ શકો છો. મિત્રો, દાખલા તરીકે આપણે 5 લાખ રૂપિયા એડ કરી છીએ તો એમાં દર 3 મહિને એનું વ્યાજ 10,250 રૂપિયા આપણા સેવિંગ એકાઉન્ટમાં આવતું રહેશે. એટલે મિત્રો, આ એક સિનિયર સિટીઝન માટે બેસ્ટ યોજના છે. હાલમાં મિત્રો, આ યોજનામાં હાઈએસ્ટ રિટર્ન આપવામાં આવે છે સુકન્યા સમૃદ્ધિનું અને સિનિયર સિટીઝનનું જે 8.2% વ્યાજદર છે મિત્રો, પોસ્ટ ઓફિસનું હાઈએસ્ટ વ્યાજદર આપવામાં આવે છે. મિત્રો, આ તમામ યોજનાઓનું કેલ્ક્યુલેશન આપણે જાતે જ કરી શકીએ છીએ. મિત્રો, પ્લે સ્ટોરમાંથી તમારે પોસ્ટ ઇન્ફો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે, જેમાં મિત્રો પોસ્ટ ઓફિસનું ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેશન આપણે કરી શકીએ છીએ. મિત્રો, આવી રીતની કંઈક તમને એપ્લિકેશન જોવા મળશે. હવે આ એપ્લિકેશનમાં મિત્રો તમે જો અહીંયા ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર લખ્યું છે એની ઉપર ક્લિક કરશો એટલે ઘણી બધી યોજના ઉપર જો તમને જોવા મળશે. અહીં તમે સિનિયર સિટીઝન છે, મંથલી ઇન્કમ સ્કીમ છે, પબ્લિક પ્રોવિડન્ટ ફંડ, NSC, KVP, કોઈ પણ યોજના તમે સિલેક્ટ કરી અને જો અહીંયા દાખલા તરીકે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ છે, ત્યાં આપણે દાખલા તરીકે મંથલી 5,000 ઇન્વેસ્ટ કરવા છે. કેલ્ક્યુલેટ પર ક્લિક કરશો એટલે નીચે જો બધું લખેલું આવશે કે ટોટલ આપણે 9 લાખ રૂપિયા ભરીએ છીએ, ટોટલ આપણને ઇન્ટરેસ્ટ રેટ 6,77,841 રૂપિયા રિટર્ન મળે છે. એવી રીતના આપણે જો અહીંયા હરેક યોજનાનું કેલ્ક્યુલેશન તમારી જાતે જ તમે કરી શકો છો. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you for watching.